રાજ્યમાં આગામી બોતેર કલાકમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, મોરબી, દ્વારકામાં ભારે વરસાદ વરસવાની આગાહી છે. જામનગર, પોરબંદર, રાજકોટમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં પણ વરસાદની આગાહી સામે આવી છે. અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, ખેડા, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લા સહિત ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓને મેઘરાજા રીતસરના ગમરોળી રહ્યા છે. આખા ગુજરાતમાં અતિભારે વરસાદને કારણે જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. તંત્રને સતર્ક રહેવાની સૂચના પણ આપવામાં આવી છે. સાથે સાથે તંત્રએ નાગરિકોને સાવચેત રહેવા જણાવ્યું છે. છતાં પણ ગાંધીનગરમાં કેટલાક નાગરિકોમાં બેજવાબદારીભર્યું વર્તન જોવા મળ્યું. ભારે વરસાદને પગલે નદી કિનારે ન જવા તંત્ર દ્વારા નાગરિકોને સૂચના આપ્યા પછી પણ ગાંધીનગરના કેટલાક લોકોમાં બેજવાબદારી જોવા મળી. ગાંધીનગરમાંથી પસાર થતી સાબરમતી નદી કિનારે મૂર્તિઓ પધરાવવા લોકો ઉમટ્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના પછી પણ આદેશનું ઉલ્લંઘન કરતા લોકો નજરે પડ્યા. ગુજરાતમાં ભારે વરસાદને કારણે અનેક બ્રિજ, રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. જળબંબાકારની સ્થિતિના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. રાજ્યના કુલ છસો ને છત્રીસ રસ્તાઓ પર વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે. બાવીસ સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના પાંચસો ને ઓગણપચાસ રસ્તા બંધ છે. અન્ય સડત્રીસ રસ્તાઓ પર વાહન વ્યવહાર બંધ છે. ભારે વરસાદથી એસટી બસ સેવા પણ ખોરવાઈ છે. જામનગર અને આસપાસના તાલુકાઓમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે બેડ પાસેથી પસાર થતી નદીમાં ઘોડાપૂર આવતા જામનગર ખંભાળિયા હાઈવે પર પાણી ફરી વળ્યા, જેને કારણે માર્ગ વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. રાજ્યના અનેક જિલ્લાઓ અને શહેરોમાં પૂર અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે.
I am D की चेतावनी के अनुसार कि तीस तारीख तक हमारे गुजरात राज्य में अत्यधिक भारी बारिश हो सकती है। उसी के मद्देनज़र रखते हुए हमारी टीम यहाँ पर पहले से ही तैनात कर दी गई है। हमारी टीम के पास बाढ़ राहत के सभी उपकरण मौजूद है और कोई भी बाढ़ जैसी स्थिति पैदा होने पर हम तुरंत जाकर लोगों की जान और माल की हिफाजत करेंगे। इक्विपमेंट की बात करें तो हमारे पास बोट है, ओ बी एम है, लाइफ बॉय है, लाइफ जैकेट है, रोप है और डीप डाइविंग सेट भी हमारे पास है और कोई भी स्थिति पैदा होती है तो हम उसमें जाकर बचाव राहत कार्य।
રાજ્યમાં મેઘરાજાની મહેરના પરિણામે મોટાભાગના તાલુકાઓમાં છેલ્લા બે દિવસમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. વરસી રહેલા આ સાર્વત્રિક વરસાદના ભાગરૂપે છોતેર જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા ભરાયા છે, જ્યારે છેતાલીસ જળાશયોના ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના ત્રેવીસ ડેમ પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ત્રીસ ડેમ પચીસથી પચાસ ટકા વચ્ચે તેમજ એકત્રીસ ડેમ પચીસ ટકાથી ઓછા ભરાયા છે. રાજ્યમાં ભારે વરસાદને પરિણામે સૌથી વધુ સરદાર સરોવર યોજનામાં ત્રણ પોઈન્ટ અડત્રીસ લાખ ક્યુસેક પાણીની આવક સામે ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
ગુજરાતની અંદર છેલ્લા છત્રીસ કલાકથી અતિ ભારે વરસાદ આવી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ પણ સતત તેત્રીસ તેત્રીસ જિલ્લામાં તમામ મ્યુનિસિપલ કમિશનર સાથે, કલેક્ટરો સાથે, બધા સાથે સંપર્કમાં છે. માન્ય મંત્રી સાથે પણ સંપર્કમાં છે અને ગુજરાતની પરિસ્થિતિનો તાગ મેળવી જરૂરી સૂચનાઓ અધિકારીની ટીમ પણ તૈનાત છે. લગભગ હાલ રાજ્યમાં એનડીઆરએફની લગભગ ચૌદ જેટલી ટીમો તૈયાર છે. તેવી જ રીતે એસડીઆરની કુલ બાવીસ જેટલી ટીમો તૈયાર છે. ભારતીય સેનાની પણ કુલ છ જેટલી ટીમો તૈયાર છે. રાજ્યમાં બધી જ જગ્યાએ પરિસ્થિતિ ખૂબ નિયંત્રણ હેઠળ છે. આજે ગાંધીનગરનો પણ રિવ્યૂ લીધો, અમદાવાદનો રિવ્યૂ લીધો. અમદાવાદના મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, અમારા શહેર અધ્યક્ષ અમિત શાહ, બધા સાથે અમદાવાદની આટલો બધો વરસાદ હોવા છતાંય બધી જ જગ્યાએ પાણી ખૂબ ઝડપી ઉતરી ગયા છે. કદાચ ક્યાંય એકાદ બે જગ્યાએ એવું હશે કે વોટર લોગિંગ હશે, પણ છતાંય આખા રાજ્યમાં સમસ્યા નિયંત્રણ હેઠળ છે. એસ્પેશિયલી ગાંધીનગર સંત સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું ત્યારે વાસણા બેરેજ ખાતે પણ આવે છે. અહીંયા પણ પાણીનું બધું છોડવામાં આવેલું છે. પંદરેક જેટલા ગેટ ખુલ્લા છે. કોઈ જગ્યાએ કોઈ સમસ્યા વધારે પડતી વોટર લોગિંગની એવું કશું જ કોઈ મુશ્કેલી છે નહીં. માનનીય મુખ્યમંત્રી સતત સંપર્કમાં છે બધા સાથે અને બધી જગ્યાએ આખા રાજ્યની અંદર પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી યોજી. મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટરો અને મહાનગરોના મ્યુનિસિપલ કમિશનર પાસેથી તેમના દ્વારા જે ત્વરિત કાર્યવાહી કરવામાં આવી છે તેનું તલસ્પર્શી વિગતો મેળવી. સીએમએ કહ્યું કે હજુ આગામી બે ત્રણ દિવસ સુધી રાજ્ય પર વરસાદી આફતનો ખતરો મંડરાયેલો છે, ત્યારે સૌ અધિકારીઓ પોતાના જિલ્લામાં ટીમો સાથે સજ્જ રહે તે જરૂરી છે.
माननीय मुख्यमंत्री श्री गुजरात आज स्टेट इमरजेंसी ऑपरेशन सेंटर में स्वयं यहां पर आकर के उन्होंने निरीक्षण किया। तमाम जिला कलेक्टरों, कॉरपोरेशन कमिश्नर्स के साथ उन्होंने वीडियो कॉन्फ्रेंस के माध्यम से संवाद स्थापित किया और महत्वपूर्ण निर्देश दिए, जिस, जिसमें खास बात ये थी कि भले थोड़ी सख्ती की जाए लेकिन किसी भी प्रकार से जान का नुकसान न हो। पशुओं की मृत्यु और वन्य जीवों की मृत्यु के लिए भी उन्होंने महत्वपूर्ण निर्देश फॉरेस्ट के ऑफिसर्स और जिले के महत्वपूर्ण अधिकारियों को दिए। उनकी इस महत्व की बैठक में army, air force, coast guard, N D R F जैसी गवर्नमेंट ऑफ इंडिया की एजेंसीज भी उपस्थित थी। हमने सभी जगहों पर एनडीआरएफ, एसडीआरएफ तो लगा ही रखी है, साथ ही साथ जिन जिन कलेक्टर्स की तरफ से रिक्वेस्ट आई है उन रिक्विजिशन को ध्यान में लेते हुए आर्मी के पांच कॉलम्स को पांच डिफरेंट डिस्ट्रिक्ट्स में हमने डिप्लॉय किया है और वो वहां पर पहुंच गई हैं। कोस्ट गार्ड, एयरफोर्स के माध्यम से हमने जो टोटल तीन सौ से ज़्यादा रेस्क्यू ऑपरेशंस हुए हैं उसमें बड़ौदा, जामनगर, द्वारिका और अभी मोरबी और जामनगर में रेस्क्यू ऑपरेशंस चल रहे हैं, उसमें हमने हेलीकॉप्टर की मदद ली है और लोगों को सुरक्षित बाहर निकाला है। माननीय मुख्यमंत्री श्री का लगातार निर्देश है और आपके माध्यम से मैं बोलना भी चाहूँगा कि लोग सुरक्षित रहें और जो जिला प्रशासन की जो डूज एंड डोंट्स हैं उनको फॉलो करें, अपनी भी सुरक्षा करें और जिला हमारे हमारे साथ सहयोग भी दें। Thank you.
ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ધરોઈ ડેમ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડે છે. ત્યારે હવામાન વિભાગની ભારે અતિભારે આગાહી કરાતા ધરોઈ ડેમમાં છેલ્લા ચોવીસ કલાકમાં બાર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની જળસપાટી દોઢ ફૂટ વધી છે. હાલ ધરોઈ ડેમની જળસપાટી છસો ને પાંચ પોઈન્ટ પચાસ ફૂટ નોંધાઈ છે. ધરોઈ બંધના એન્જિનિયર સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ધરોઈ બંધમાં છસો ને અઢાર ફૂટ જળ સપાટી નોંધાશે ત્યારે ડેમનું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવશે. જૂનાગઢના જોશીપરા વિસ્તારને જોડતા અંડરપાસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. આ પાણીમાં રિક્ષા ફસાઈ ગયેલી હાલતમાં જોવા મળી હતી. માર્કેટિંગ યાર્ડનો ગેટ હોય કે જોશીપરાના અંડરપાસ, દર ચોમાસામાં આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે. બીજી તરફ જૂનાગઢનો અતિ પ્રાચીન અને પૌરાણિક દામોદર કુંડ પણ વરસાદને કારણે છલકાઈ ગયો છે. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાએ જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજી અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું. મહત્વની વાત એ છે કે દિવસ દરમિયાન વરસાદી માહોલમાં જિલ્લામાં કોઈ મોટી માનવ જાનહાનિનો બનાવ સામે આવ્યો નથી.